મિત્રો, આપણે આવ્યા છીએ આજે ધાનેરા તાલુકામાં. ગામનું નામ છે ભાજણા.
ભાજના.
હવે અહીંયા તમે જોઈ શકો છો, માલધારી છે. ઉંમર વર્ષ એમની 37 વર્ષ ખરી ને?
37.
કેટલા પશુ છે નાના મોટા થઈને તમારી જોડે?
60, 70, 65 છે.
કેટલું ટર્નઓવર કર્યું હતું આ વર્ષે?
આ વર્ષે તો કર્યું છે 40-45 જેવું થાય છે.
આ વર્ષે 40-45 લાખનું થશે. 2024-25માં કેટલું કર્યું તમે?
તારા કર્યું તું 30-35નું.
30 લાખ 35, 30થી 35 લાખનું દૂધ આ વર્ષે ભરાવ્યું. અને આ વર્ષે તો બહુ મજબૂત ટર્નઓવર થવાનું છે. નાના મોટા થઈને 70 જેવા પશુ છે.
હા, 70.
ભેંસો પણ છે, ગાયો પણ છે. ભેંસોમાં પણ બહુ સારા એવા દૂધ છે, ગાયો પણ બહુ સારા એવા દુધારું છે. વિડીયામાં તમે અંત સુધી બન્યા રહો, બહુ મજા આવશે. વિડીયામાં તમે અંત સુધી જોજો, કારણ કે ઉંમર એમની 37 વર્ષ છે. પતિ પત્ની થઈને આવડું મોટું ટર્નઓવર કરે છે. સમજી લો કે ભેંસો ટોટલે ટોટલ ભેંસો એ મેનેજ કરે છે અને ગાયોને આખે આખું એક ફેમિલી રાખેલું છે. પણ ઉંમર નાની છે ને બહુ મોટું એવું ટર્નઓવર છે. આપણે વિસ્તારથી જાણો, બહુ મજા આવશે. વિડીયામાં તમે અંત સુધી બન્યા રહેજો, સારી લાઈક કરી દો અને એક કોમેન્ટ કરો. ચલો, અહીંયાથી આપણે વિડીયો શરૂઆત કરીએ. હવે મિત્રો, સામે તમે જોઈ શકો છો મોતીભાઈ અને જબુબેન, આ રહ્યું કપલ છે મિત્રો. સમજી લો કે હવે નાના મોટા થઈને એ 22 પશુ, નાના મોટા થઈ જે એમની પાસે જે ભેંસો છે, 22 ભેંસો છે. એમની ઉંમર વધારે નથી. 88, 1988 એમનો જન્મ છે, એટલે કે 35, 36, 37 વર્ષ એમની ઉંમર છે. અને આ બાજુ તમે જોઈ શકો છો, બહુ મજબૂત એવી ભેંસો રાખે છે. અહીંયા તમે જોઈ શકો છો. પ્લસ અહીંયા તમે એચએફ ગાયો પણ તમે જોઈ શકો છો. કેટલી મુદ્દે કે આપણી પાસે ભેંસો કેટલી છે?
ભેંસો હશે 22-23 ભેંસો હશે.
22-23 જેવી નાના મોટા થઈને.
હા, નાના મોટા.
અને એચએફ ગાયો કેટલી છે?
40-45 ખરી.
40-45.
હા.
આટલા બધા પશુ તમે બે હેન્ડલિંગ કરો છો કે ભેંસો તમે કરો છો કે એચએફ નું કોઈ બીજા
ગાયનું કરવા આલેલું હોય, ભેંસોનું જાતે કરો.
ભેંસોનું તમે જાતે કરો છો એમ ને?
જાતે કરો.
અત્યારે કેટલી ભેંસો દૂધ ઉપર છે તમારી પાસે?
હાલમાં અહીં હાથ ભેંસ.
હાથ ભેંસો દૂધ ઉપર છે.
હા.
ગાયો કેટલી દૂધ ઉપર છે?
ગાય છે 22.
22 ગાયો.
હા.
તો સમજી લો કે આખા દિવસનું કેટલું દૂધ થતું છે? ભેંસમાં કેટલું થાય છે દૂધ હાલમાં આખા દિવસનું?
ભેંસનું થાય 40 45 લીટર.
ટાઈમનું?
હા.
એટલે સમજી લો કે 90થી 101 લીટર જેવું થાય.
હા, 100 લીટર.
થોડા ઘણું આગળ પાછળ.
હા.
અને ભેંસોમાં?
ભેંસોમાં ગાય ગાયમાં થાય 150 લીટર ટકે.
ગાયોમાં? ટકે 150 એટલે 300.
હા, 300.
એટલે ઓવરઓલ સમજી લો કે 401 લીટર જેવું હાલમાં દૈનિક દૂધ છે તમારું.
હા, 400.
આ પશુપાલન ક્ષેત્રમાં.
હા.
2024 અને 2025ની અંદર આપણે કેટલું ભરાયું દૂધ તમે?
આગલી સાલે ભરાય તો ગણો ને તો 29 લાખ.
29 લાખનું. એ ટાઈમે કેટલા પશુ દોયા તમે?
તર તો આ 18 કે 19 ગાયા હતી.
હા.
અને ભેંસો હતી 6.
છ ભેંસો.
હા.
અચ્છા, અને આ વર્ષે કેટલું થશે?
આ ચાલતી તો થશે 40 આસપાસ રહેશે.
40 આસપાસ.
હા.
4 તરી 12 એટલે કે દસેક લાખ જેવો ભાવ ફરક, 10 લાખ ઉપર મળશે.
હા, 10.
એટલે સમજી લો કે આ વર્ષનો તમારો ટર્ન ઓવર 50 લાખ ઉપરનો થશે.
હા, 50 ઉપર થાય.
જમીન પણ બોળી અને પશુપાલન પણ બહુ બોળું.
હા, જમીન. હા.
શેમાં વધારે તમને એમ કે આર્થિક રીતે મજબૂત, એમ કે વધારે રીતે તમને વધારે કયું ફાવે?
પશુ.
પશુપાલન કે ખેતીવાડી?
પશુ. પશુ.
પશુનું. ભાભી, તમારે જવું જઈ શકો હવે તમે જઈ શકો.
તો સમજી લો કે તમારી પાસે જે ભેંસો છે એમાં સૌથી વધારે એક ભેંસ કેટલું દૂધ આપે છે?
ભેંસ ચાલે 9 થી 10 લીટર સુધી.
અને ઓછામાં ઓછું કેટલું દૂધ આપે?
ઓછે ઓછું તો કોઈ 7 લીટર નથી તો કોઈ નથી.
બધી હાથ ઉપર જ છે?
હા, હાથ ઉપર છે.
અચ્છા, સારી ભેંસો તમારી પાસે બહુ સારી એવી છે. આ મોસ્ટ ઓફ જે ભેંસો છે એ બધી કયા કયા પટાની છે, કયા ઇલાકાની છે? અહીંયા તમે ઉછેર કર્યો કે બહારથી વેચાતી લાવેલી?
ઘરનો ઉછારે, ખાસ એટલો ઘરનો ઉછારે.
હા, બધી વાવથી લાવ્યો ને?
બીજું વાવ તાલુકાથી લાવેલી. હા.
અચ્છા, તમારી પાસે સમજી લો કે બે પ્રકારની ભેંસો છે, અમુક બન્ની પણ છે, અમુક આપણે દેશી કે ને દેશી, એટલે કે અહીંની, અને થોડોક અમુક રાજસ્થાન પટાની પણ ખરી.
હમ. હા. હમ. હમ હમ દેશી. હા.
અહીંયા મિત્રો જોઈ શકો છો ભેંસો બહુ બધી સારી એવી છે.
તો
અને કેટલા કેટલા આમાં કેટલું દૂધ છે?
એમાં 6 થી 7 લીટર દૂધ છે હાલમાં.
6 થી 7 લીટર. વિયાણનો સમય કેટલો થયો છે?
હા, વિયાણાને 2 મહિના છે એની.
વિયાણના 2 મહિના.
હમ.
આમાં કેટલું દૂધ છે?
એમાં હશે 8 લીટર દૂધ.
આ બધા વિયાણ કેવડા કેવડા છે બધા?
આ વિયાળ કહેવાય આર્યા જાભણ હે 6 મહિનાની.
અચ્છા અચ્છા, આ બધા જે વિયાણ છે બધા, અરે વિયાણ છે બધા 3-3 4-4 મહિનાના કે એનાથી મોટા ખરા?
હમ. હા, આવ્યા. હા, એને તે બે ચાર ચાર અને ત્રણ ત્રણ ચાર ચાર મહિનાના.
એવડા મોટા વિયાણ છે.
હા.
તો પીકમાં સમજી લો કે સૌથી વધારે 9-10 લીટર દૂધ આપે.
હા.
અત્યારે જે ભેંસો દૂધ ઉપર છે એમાં સૌથી વધારે દૂધ કેટલું છે અત્યારે હાજરમાં?
હા. હાલમાં ને હાલમાં તો 9 તે 9 લીટર દૂધ કરે મારે ભેંસ.
એ કઈ ભેંસ છે એ બાજુ?
ઈ પેલી ઊભી. હા.
ચલો જોઈ લો, વાંધો નહીં.
હા.
આમાં કેટલું દૂધ છે?
એમાં હશે 8 લીટર.
આમાં 8 લીટર.
હા.
આ ગાભણ છે હાલમાં.
આ કાપણ.
હા, મિત્રો દોઈ ગઈ.
હમ.
આ તમારો ઘરનો ઉછેર છે યાર?
આ ઘરના ઉછારે. આ બધી ઘરના ઉછારે.
અચ્છા, આ બધી ઘરનો છે એમ ને?
હા.
આ કયું વેતર છે આનું?
આ પહેલી હતી. હા, પહેલી હતી.
પેલા
ત્રણ ત્રણ ચાર ચાર.
ચાર હજાર પેલી છે.
હા હા, તો ચાર ચાર.
પેલી ભેંસોમાં કેટલા કેટલા દૂધ આવે?
એમાં હાલે છ છ સાત આઠ સાત જેવું હાલતું, 6 લીટર ગણો.
પેલા વેતરમાં
હા, પહેલા લીટર 6 લીટર હે હાલમાં એને.
આને અને આને?
હા. એને 6, 6.5 લીટર હશે.
અચ્છા, ઓ ઊભી એ પેલું વેતર છે?
હમ, હા, એ પેલું વેતર.
આ પેલું વેતર છે, થોડોક વેતર ગાળ્યું એને.
હા. વેતર ગાળ્યું હતું.
અચ્છા, એ પણ પેલું વેતર.
હા, એ પેલું.
જો મિત્રો પેલા વેતરની ભેંસો છે બધી મજબૂત છે, તમે જોઈ લો.
હા. હમ.
આ સ્ટ્રક્ચર છે અને મજબૂતાઈ છે, અને વિયાળ મોટા છે છતાં પણ 5.5 6 1 લીટર જેવું દૂધ આપે છે, તો સારું કહેવાય.
હા. હમ.
કઈ કીધી તમે 9 1 લીટર વાળી?
9 લીટર વાળી પેલી.
અચ્છા, જુઓ મિત્રો આ બધી ભેંસો મજબૂત છે. આ પણ ભેંસ બહુ મજબૂત છે. તમે આખું પાછળથી એનું સ્ટ્રક્ચર જોઈ લો.
હમ.
બાઇક ચાલુ હો તમારે, જો આનું તમે આખું સ્ટ્રક્ચર જોઈ લો, સુપર ક્વોલિટી.
હમ.
આ એની પાડી જ છે હારી.
પાડી 12 મહિનાની જ છે.
પાડી બહુ સારી છે, રૂપાળી છે.
હમ. આ 12 મહિનાની, આ જાભણે મહિનાની.
આ મહિને ગાભણ છે એમ ને?
હમ.
અચ્છા, આ રહી એ સૌથી વધારે આ દૂધ આપે.
એક ટાઈમ દોવા હાલે આર્યા ભેંસ તો.
અચ્છા, એટલે વધારે દૂધ આપે કઈ ભેંસ?
આર્યા.
આ રહી એ.
હમ.
આ વિયાણ સમય કેટલો થયો હશે?
હરિયાણાને છ છ છે 3 મહિના અરે 4 મહિના થયું છે બાખડા.
બાખડ થઈ ગઈ એમ?
હા, ના, હવે એક ટાઈમ થાય છે.
4 મહિના વિયાણ એક ટાઈમ થઈ ગઈ એવું?
હમ.
કેટલું દૂધ આપે એક ટાઈમમાં?
એક ટાઈમમાં હાલતી છે 9, 9.5 લીટર છે.
અચ્છા, સરસ.
હમ. હમ. હમ.
અને આ રહ્યા તમે પાડો લાવ્યો, આ ક્યાંથી લાવ્યો પાડો તમે?
હા. બેન હપ્તે લાય.
બેણ આપી એમ? ઊભો કરજો એને.
ઉઠશે.
આ તમે બેડામથી લાવ્યો?
હા.
કોના પાસે લાવ્યો?
લાયો રસપુત પાસે.
શું નામ?
નામ તો શું હતું?
વિક્રમ.
વિક્રમ.
વિક્રમભાઈ.
હા.
હાઈવે ઉપરથી લાવ્યો તમે?
હા, હાઈવે ઉપર.
અચ્છા.
હા.
કેટલી ઉંમર થઈ આની?
એની ઉંમર તો કેટલી છે, 5 આસપાસ નહીં હોય.
અચ્છા, કોઈ વાડો વિયાણો કે એ કે વાડો?
હોય નહીં વિયાણો.
હોય નથી વિયાણો?
ના.
એ ત્યાં આગળ વિયાણો?
અહીંયા ત્યાં.
કેવો આમ, કેવો વાડો હતો? સારો હતો?
ખૂબ સારો વિયાણો.
અચ્છા, સરસ.
હમ.
હવે જુઓ મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો, આ બાજુ બધી ભેંસો ભરેલી છે.
હમ.
આ બાજુ ટોટલ સમજી લો કે એમનું જે સિંગલ ફાર્મ છે એ બાજુ પણ ભેંસો છે, આ બાજુ પણ ભેંસો છે.
હમ.
હા, ચાલો આપણે ગાયો બાજુ જઈએ.
હા.
તો સમજી લો કે હવે જે તમે ગાયો કીધી, ગાયો ટોટલ કેટલી કીધી તમે?
ગાયા કીધી 40.
40 જેવી ગાયો?
હા, નાના મોટી 45 જેવી છે.
અચ્છા.
બચ્ચા બીજા થાય તો.
એમાં તમે કામ નથી કરતા? એ તમે આખું ઉસક આપેલું?
ના. હા, એ છે આપેલું.
એ કેવી રીતે આપેલું છે?
એ આપેલું છે ઉધડ માપમાં હમણાં તો 22,000માં.
22,000 મહિને 22,000?
હા, મહિને 22,000.
એટલે બધું કરવાનું?
બધું કરવાનું.
શું શું આવે? ચારો વાટવાનો આવે એમાં?
ચારો વાટવાનો આવે, એક ટાઈમ નીલું. બાજરી ઉનાળે બાજરી વાટવાની.
એક ટાઈમ લીલો. અચ્છા, આ કાંકરેજ ગાય કેટલું દૂધ છે આમાં?
હમ. એમાં એ 6 લીટર દૂધ કરે હમણાં તો વ્યાસી હવે.
અચ્છા, કયું વેતર? પેલું વેતર વિયાણી હતી ને?
હા, પેલો વેતર વિયાણી હતી.
આ એની વાછડી છે?
હા, એની પાછળ.
અચ્છા, આ બીજું વેતર વિયા છે?
હા, બીજું વેતર વ્યાસ.
આ ફેરે દૂધ સારું આપશો?
હા.
દૂધ વધુ આપશે.
હમ.
અચ્છા, એની માં દસેક લીટર દૂધ કરતી.
હમ. હમ.
સરસ. જુઓ મિત્રો, હવે સમજી લો કે ઉંમર એમની 37 વર્ષ.
હમ.
હવે અહીંયા તમે નજર નાખો, એ બાજુ ભેંસો ઊભી છે, આ બાજુ એચએફ ગાયો ઊભી છે.
હમ.
સમજી લો કે વચ્ચોવચ્ચ એક ગમન બનાવેલી છે, નાચ બનાવેલી છે, એ બંને સાઈડ ભેંસો ગાયો ઊભી છે. અને પ્લસ સમજી લો કે આ બાજુ પણ વધારે ઊભી છે, આ બાજુ પણ મોસ્ટ વાસળીઓ છે.
હમ.
તમારા પાસે વાસળીઓ બોળી છે?
હા, વાસળી પેલી.
એટલે સમજી લો કે જે તમે આ કોઈ બી ગાય ગરમીમાં આવે એ ટાઈમે તમે બીજદાન કરાવો, શું કરાવો તમે?
હમ. ના, બીજદન કરાવો.
બીજદાન કયા વાપરો તમે એમાં?
બીજદન તો બનાસ ડેરી ને વાપરો.
બને ડેરીને વાપરો? આપણી જે ગાય છે એમાં સૌથી વધારે ગાય કેટલું દૂધ આપે?
સૌથી 15 સુધી હાલે.
સૌથી વધારે 15?
ના, 15.
અને કોઈ બી પહેલા વેતરની ગાય વિયાય એટલે એ ટાઈમે કેટલું દૂધ આપે?
ઈ હાલે 10 લીટર દૂધ.
એ 10 લીટર એમ ને?
હા, 10 લીટર હાલે.
અત્યારે મહિને પગાર શું આવે છે? 15 દિવસે શું આવે છે?
15 દાડે આવે 2,10,000 રૂપિયા.
2,10,000?
હા.
અચ્છા, અને મહિને થાય?
મહિના થાય 4,20,000.
4,20,000 જેવો.
હા.
અચ્છા, આ વર્ષે કેટલું જશે? આજે આ વર્ષે 50 લાખનું થઈ જશે ને?
હા, 50 નું થઈ જાય.
અચ્છા, એટલે જે 4 લાખનું જે દૂધ થાય છે એની અંદર તમે કેટલો ખર્ચો કરો છો?
હા. ખર્ચો તો કરો હવે આ 22,000 તો પગાર આલા.
હા.
22,000 ને લાખ રૂપિયા ની એવું કોણ ખાઈ જાય?
અચ્છા.
લાખ રૂપિયા ને હા, 70,000 ને ચાર ખાઈ જાય તો લાખ રૂપિયા વધી જાય.
અચ્છા, લાખ રૂપિયા વધે.
હા, લાખ વધી જાય.
4 લાખમાંથી કેટલા વધે?
4 મહિને લાખ વધી જાય. બીજો, હા, બીજો ખર્ચો થતો રહે બધો.
4માંથી લાખ વધે, બીજો ખર્ચો.
હા, એટલે હમણાં જ તો ચોમાસામાં નથી થતો.
હા હા હા.
ચોમાસામાં નીલું અમારા ખેતરમાં હોય એટલે વાટીને ન ખાવું મેં.
અચ્છા, એટલે અત્યારે લીલો ઓછું છે એમ?
હમણાં આ તો ઓછું નીલું.
અચ્છા, હા, સમજી લો કે લીલું આવ્યા પછી તમારે થોડું પ્રોફિટ વધારે રહે.
હમ. હા.
શું ચારમાં અત્યારે શું આપો તમે?
હાલમાં હાલ બાજરીની કતર, મગફળાની કતર.
મગફળીનો કતર, બાજરીનો કતર, આ બે જ વસ્તુ.
હા. હા, બે વસ્તુ.
લીલું હાલમાં નથી જરાય?
ના, નીલું નથી હાલમાં.
અચ્છા, જમીન બોળી છે, લીલું કેમ કર્યું નહીં એનું કારણ?
નીલું સાહેબ કર્યું હતું પણ હાલમાં ઓછી મહિનો ભરી તો હવે બંધ થાય છે, હવે ચાલુ થઈ જાય છે.
અચ્છા, અને બીજું દાળમાં શું શું આપો તમે?
હા. દાણમાં હાલા ડેરીનું હાલા એક.
બનાસ દાળ, પછી બાજરી, પછી હા
હા, બનાસ દાળ. પછી હાલા બાજરી, પછી મેક હાલા અને કારગિલ.
કારગિલ, આટલી વસ્તુ.
હા, એટલે વાત.
અચ્છા, તો હાલમાં જે આપણે જે ભેંસો જે દૂધ ઉપર છે એમાં શું ફેટ બેસે છે હાલમાં?
ભેંસનો હાથ તે પેટ પી જાય, હાથ સાડા હાથ.
હા, સાડા હાથ. શું એક લીટર શું ભાવ મળે તમને?
મળતું હશે લગભગ 70-75 નહીં હોય, 70-75 થતા.
તમે ચિઠ્ઠી બતાવો ત્યારે ખબર પડે શું ભાવ બેસે છે.
હા, બસ એવું થાય.
બાકી જે તમારા પાસે જે એચએફ ગાયો છે એમાં શું ફેટ આવે છે?
એમાં આવે 4 સુધી, 3 તે આવે 4 સુધી.
4 સુધી. અચ્છા, સરસ. તો સમજી લો કે જે તમે 22,000માં જે કોમ આપ્યું છે એ સમજી લો કે જે દૂધની ગાયનું પણ કરવાનું, આ વાસળીનું પણ કરવાનું, ટોટલ કામ આવી ગયું.
સરસ. હા હા, બધું કરી નાખવાનું.
સમજી લો કે અત્યારે તમારા પાસે લીલો ચારો નથી, લીલો ચારો હોય એ ટાઈમે પણ વાટીને પણ એમને નાખવાનો.
ના, હા, વાટીને નાખવાનું.
સારું, સુપર ગાય છે.
હમ હમ હા,
ચલો આ બાજુ આવતા રહો. તો હાલમાં જે ગાયો દૂધ ઉપર છે કેટલી છે હાલમાં કીધી તમે?
22.
22.
હમ.
22 ગાયનું આખા દિવસનું દૂધ થાય છે
આખા દિવસનું 150 300 લીટર થાય.
300 લીટર.
હા, 300 થાય.
સારું કહેવાય, સરસ કહેવાય. ઓછામાં ઓછું બધી દેશ ઉપર જ છે.
હા, 10 ઉપર કોઈ નહીં, 10 મહિને કોઈ, 10 મહિને તો પોવા જ નહીં સાહેબ.
અચ્છા, કેટલા કેટલા વેતરવાળી છે બધી ગાયો?
ના હશે ચોથું ત્રીજું, ચોથું ત્રીજું.
અચ્છા, બીજું સમજી લો કે હવે તમારા પાસે ગાયો ને ભેંસો બોળી છે, આટલા બધા પશુ છે, અમુક તમે વેચતા પણ હશો ને 12 મહિને?
હા હા હા, વેસાય ખરી એક બે, પણ હાલ તો નથી દેતા, વેસાય એમ તો.
અચ્છા, મોસ્ટ ઓફ તમે વધારે ઘરે જ રાખો ઉછેર કરીને.
હમ. હા, ઉસર ઉસર ઘરનો ઉસાર ઘણો.
અચ્છા, તમારા પાસે ગાયો બોળી છે સમજી લો, તો તમે કોઈ મિલ્કિંગ મશીનનો કોઈ ઉપયોગ નથી કરતા?
હા. ના, બીજું નહીં.
બધું હાથે દોવો છો બધું?
આવો હાથે બધું.
કેમ એટલે મશીન ઉપયોગ નહીં કરતા એનું કારણ?
મશીનથી આ ઓસળામાં બીજી તકલીફ રહે તો પછી રહેવા દીધું, મસ્ટાર થવા વળી જાય.
અચ્છા, એટલે સમજી લો કે એ ગઠિયા થઈ જાય, મશીનરી થઈ જાય એટલે ખબર ના રહે મિલ્કિંગ મશીનથી, એટલે હાથે દોવો એટલે ખબર પડી જાય.
હા, ગાંઠિયા થઈ જાય. હા હા હા, હાથે દોવા એટલે ખબર પડે, મસ્ટાર નથી થતા. 2 વર્ષથી હાથે દોવાનું, આ મશીન ચાલુ હતું પણ પછી બંધ કર્યું.
હા હા, અચ્છા અચ્છા, તો કેટલો સમય લે એમ દોવામાં?
હમ.
સવારમાં કેટલા વાગે ઉઠવું પડે?
સવારમાં ઉઠવું પડે 3:30 વાગે.
3:30 વાગે.
હા
પછી 3:30થી સમજી લો 4 વાગે તમે દોવાનું ચાલુ કરતા હશો ને?
હા, 4 વાગે દોવાનું ચાલુ કરો એટલે 6 વાગે દોરાય.
હા, 6 વાગે પૂરું થઈ જાય.
હા, 6 વાગે પૂરું થાય.
અચ્છા, તો ભાઈ આ ચારો બારો આપવાનો શું સમય હોય છે તમારે સવારમાં?
6 વાગે તે પછી ચારો હાલવાનો.
સવારમાં દોયા પછી?
હા, દોવા પછી ચારો હાલવાનો, ચારો હાકીને પાવી પછી વાડામાં વાળી નાખવાનું.
અચ્છા, આ વાડામાં તમે ખુલ્લી મૂકી દો પછી?
હા, પછી ખુલી મિલ નાખવાનું.
અચ્છા, વાડાની પણ વ્યવસ્થા ખરી એમ ને?
પછી હા, વાડા.
ગાયો ભેંસો બધી ભેગી જ રહે?
ના, ગાય ભેંસો તો બધીલી, ગાય વાડા ખુલી હાલ.
અચ્છા અચ્છા, વાડાની વ્યવસ્થા સારી કરી તમે.
હમ. વાડામાં.
જો મિત્રો, આ વાડાની વ્યવસ્થા છે અને બધી મોસ્ટ ઓફ સમજી લો કે દૂધ નીકળ્યા પછી સવારમાં તમે વાડામાં પૂરી દેતા આવજો અને સાંજે દોવાનો સમય તમે લાવ્યો, બાકી રાતે બધી રાખો.
હમ. આવો વાડા. હા, ના, રાતે વાડામાં રાખો, મેં તબેલો શેડ બનાવી લો પણ.
અચ્છા, ઓકે, એટલે તમે સમજી લો બે ટાઈમ દોવા માટે તમે અહીંયા લાવો,
હમ. હા, દોવા પૂરતી લાવો બારે. નકા હા, નકા એ વાડામાં રાખ.
બાકી તમે ખુલ્લી જ રાખો છો. અચ્છા, એટલે તમે શરૂઆતથી જ આ બધું રાખો છો ખુલ્લું કે?
ના, શરૂઆતથી રાખત.
અચ્છા, સરસ, સારું કાર્ય.
હમ. હા.
તમારી ઉંમર છે એ મુજબ તમે ટર્નઓવર બહુ સારું એવું કરો છો.
હા.
થોડોક આ ગાયમાં થોડા થોડા એમ કે વીકનેસ છે, થોડીક ગાય થોડુંક આમ ડુબળી છે, એનું કારણ શું છે એમ?
હમ. ના, ડુબળી છે.
લીલો ચારો
એમાં આ ગુવાડી ને ગાય એટલે ડુબળી, નકા નહીં.
એમ?
હા, વિયાવા થાય ને એટલે તો રેડી થાય. હમણાં આ દૂધનો વધારો થાય ને એટલે થોડી ટ્રે ડુબળી.
હા હા, અચ્છા.
હમ.
બીજા સમજી લો કે હવે આ ગાયમાં અમુક આખલા આવે એટલે શું શું કરો તમે? માઝણ મૂકતા હશો કે પોજરાપોલમાં કે
માળમાં મોકલા.
એમ?
હમ.
માઝણ મૂકી દો એમ ને?
હા, માળન મરી જાય અમુક.
ના, એટલે આપણે સમજી લો કે અમુક પૂછવું જરૂરી છે એમ.
હા, મરી જાય અમુક, માળનમાં આકા ને એવું થાય બધું.
એમ તો પછી અમુક વાસણામાં અમુક રેડલા મરી જાય, રેડલી તો જીવતી રહે.
હમ. હમ. રેડલી રીતે રે.
<laughs> સરસ. જો મિત્રો, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે.
હા.
અને ખાસ વાત એ મિત્રો કે અહીંયા સમજી લો કે આટલું મોટું સ્ટ્રક્ચર, આટલા મોટા પશુ, પણ એમણે જે કોઈ તળિયું બનાવ્યું નથી મિત્રો.
હમ.
તળિયું સમજી લો કે જેટલું તળિયું બનાવો એટલું પશુઓ માટે નુકસાન કરાય
હમ. નુકસાન, ખૂબ નુકસાન થાય. તળિયા તો નુકસાન થાય એટલે તળિયું બનાવતા ને નકર બનાવી નાખ્યું.
એમ.
હમ.
બાકી ઓમાં ઓચળ થવાનું એમ કે ઓચળ ખરાબ ના થાય.
ના, ઓસળ બીજા ખરાબ નહીં.
શું કેવું? આ બાજુ જે બધી ઊભી છે બધી દૂધણી જ છે.
હા, બધી દૂધણી આવી.
અચ્છા, આ રહી આ બંને સાઈડ.
હમ.
આ મોસ્ટ ઓફ આ બધી તો પહેલા વેતરવાળી જ લાગે છે.
હમ, આરવા તો પેલો વેતર હે.
હા,
બધી એક બે છે એમાં, બીજી પેલો વેતર હે, આ છે ત્રીજો ચોથો વેતર.
અચ્છા.
હમ.
આ તબેલો બનાવીને કેટલો સમય થયો તમારે?
તબેલો તો 2008માં બનાવેલું હોય.
કેટલા મહિના એ ટાઈમે?
તદી તો કેટલો 4.5 લાખ રૂપિયા છે.
4.5.
હમ.
અત્યારે આનું આ બનાવવું હોય તો કેટલા થાય ખર્ચો?
હવે તો 7 લાખ રૂપિયા થાય છે.
4 લાખ રૂપિયા.
હા.
અચ્છા. પછી આ ગમણ બનાવી કે આ બધું જે લાવ્યું, આ જે પથ્થરનું બધું, એ કોણ બનાવે છે આ બધી?
હમ. આરો તમારા ગામના કડીએ બનાવ્યો તો.
અચ્છા,
હમ.
સરસ. જો મિત્રો, સમજી લો કે બંને સાઈડ ગમાણ છે અને ગાયો પણ સારી એવી છે.
હમ. હમ.
અને સમજી લો બધી આ ક્રોસ બ્રીડ છે.
હમ.
આ ઓમાં થોડાક સારા એવા લક્ષણો આ પહેલા વેતરમાં છે ને? આ કેટલું દૂધ આપે આ રહી?
આ પેલો વેતર. હાલમાં છે 10 લીટર, 9 લીટર.
9-10 લીટર,
હમ. ચા પણ 7-8 મહિના.
7-8 મહિને ગાભણ છે.
હમ.
અચ્છા, સરસ સરસ. આ તમારે સમજી લો કે આ જે સમજી લો આ જે આ ટાઈપનો જે માહોલ છે ને, આ નીચે આ રેતી જેવી જમીન છે, જમીન એકદમ પોચી, એટલે ગાયો માટે એમ કે સારું સુખ કહેવાય રહ્યું.
હા. ના રીતે. હમ. ખૂબ સારું કરે.
હા, હવે આ છે તમારું સમજી લો કે પશુઓને જે તમે આપો છો અહીંયા આ બધો ખોરાક છે એનો.
ના. હા, ખોરાક આ છે.
શું શું છે એની અંદર?
એમાં છે મેક, બાજરી.
મયંક ખોળ ગઈ તમે, પછી બાજરી, પછી
હા, બાજરી, પછી આરું આરું પેલું શું નામ કોણ, કારગિલ અને ડેરીનું.
કારગિલ, પછી ડેરીનું, આ ચાર વસ્તુ.
હા, ચાર વસ્તુ અને પાપડી, કપાસિયા પાપડી.
અને બીજું તમે કપાસિયા પાપડી, અને બીજું તમે આ થોડું કતર નાખો છો.
હમ. હા, તો કતર તો નોખા એમ તો.
સમજી લો કે જે ખોણ કહે ને એનો કેટલો વજન થતો હશે?
ખોણનું માં થતું છે 6 થી 7 કિલા જેવું નથી થતું હશે.
એટલું ના થાય.
ના થતું થઈ.
4-5 કિલો થતું હોય છે.
હા, તો એટલું 4-5 થાય છે, એટલું જ વજન છે. આ
બીજું સમજી લો પોણી અને કતર એના હિસાબે સમજી લો વધારે વજન થાય.
હા, વજન થાય.
બાકી 4.5-5 કિલો જેવું થતું હોય છે.
બસ એટલું છે. 4 કિલા કોણ ગાયને આવતું છે એકને.
4 કિલો જેવું.
હમ.
અચ્છા, આગળ શું તમારું એમ કે આગળ શું ફોકસ છે તમારું?
આગળ
આગળ એટલે એમ કે ભેંસો વધારવી છે કે?
ભેંસે વધારવી, ભેંસે વધારવી. ગાયા તો હવે ઘણી થઈ એટલી.
હા.
ભેંસે વધારવી હવે.
અચ્છા.
ભેંસે કરવી 20-22.
આ દાદા રે તમારા બાદર જ છે? તમારા પપ્પા છે?
ના, આ તો રાજસ્થાન થળના. આ તો ભાગી આય.
રાજસ્થાન છે એમ ને? અચ્છા.
આપણે બી ગામ.
અચ્છા, અમે તો બહુ દૂરથી આવેલા.
હા.
બનાસકાંઠાના જ છે, અહીંના જ છે.
એવું.
હા, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો અને આવનાર વર્ષોમાં તમે આના કરતાં પણ સવાયું કાર્ય કરો.
હા. હા. હા.
અને સમજી લો કે તમારા પાસે જે પશુ છે ને, એ સમજી લો કે પશુ તમારા પાસે બોળા છે, એ મુજબ સમજી લો કે જે દૂધ ખપે ને એ હવે તમારે એમ કે જે 20 ગાયો છે ને એની જગ્યાએ 10 ગાયો બોધો, પણ 20 ગાયોનું દૂધ એક ગાયમાં મળી જાય ને, બે ગાયનું દૂધ એક ગાયમાં મળે એવું કાર્ય કરો.
હા. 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 હમ. હમ. એવું કરો.
બાકી ભેંસો તમારા પાસે બધી મજબૂત છે.
ભેંસે તારી.
હા, ભેંસો તમારું જે બ્રીડિંગ છે ને એ પણ બહુ સારું એવું છે અને જે આ અત્યારે જે બચ્ચા છે ને એ પણ બહુ સારા એવા છે.
હમ. હમ. હારા.
શરૂઆતથી તમારા પાસે પાડો હતો કે બીજો કરાવતો તમે?
પાડો તો હારો ખૂબ. મારા કાકા હાડો પાડો પેલા લાયો તો એના પાડાની.
એમ? હા હા, એના પાડાની છે એમ ને?
હા, તે 1.5 ગમથી લાવેલો હતો.
અચ્છા અચ્છા, જે તમે ઓલો જે પાડો લાવ્યો એ કેટલા પડ્યો તમને?
હમ. એ પડ્યો 1,10,000માં.
1,10,000.
હા.
કેટલું દૂધ કીધું એને એનું માનું?
એની માનું તો ઘણું કહેતો હતો, 12 લીટર 12 લીટર કહેતો હતો, પણ હવે એ તો કરશે તો 12 લીટર કરશે.
અચ્છા, સારું.
હા. હમ.
લો સાહેબ, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો.
હા.
આવનાર વર્ષોમાં તમે આના કરતાં પણ હવાયું કાર્ય કરો. અહીંયા આ વિડીયો આપણે સમાપન કરીએ. જય ગૌ માતા, જય ગોપાલ. આભાર.
જય ગૌ માતા. હા.